જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ યુનિક ટેસ્ટી બટેકા અને જવારના લોટનો નાસ્તો. આ વાનગી બનાવવા આપણે લસણ અને ડુંગળીની જરૂર નથી પડતી. આ રેસીપી હેલ્ધી તો છે, સાથે જલ્દી પણ બની જાય છે અને તમને કાંઈ નવું ખાવાનું મન થાય તો તમે આ જલ્દી બની જતી વાનગી બનાવી શકો છો. અને સાથે ધાણા અને ફુદીનાની સ્પેશિયલ ચટણી બનાવીશ. તો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ આપણે ચટણી બનાવીશું. તો ચટણી બનાવવા આપણે લેશું થોડાક ધાણા, પાંચથી છ મરચાં, એક આદુનો કટકો અને ફુદીનાના પાન. હવે આપણે મિક્સર જાર લઈશું અને તેમાં જે ફુદીના લીધા હતા તે અને ધાણા ઉમેરી દઈશું. આ ચટણી એટલી ટેસ્ટી બને છે ને કે વાત જ પૂછોમાં. અને આ ચટણી તમે બીજી વાનગી સાથે પણ ખાઈ શકો છો. ત્યારબાદ આપણે જે મરચાં લીધા હતા તે પણ આ રીતના કટકા કરી ઉમેરી દઈશું. હવે જે આદુના કટકા લીધા હતા તે નાખી દઈશું. આમાં સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું અને અડધું લીંબુનો રસ નીચવી દઈશું. આપણી ચટણી સ્પાઇસી તો છે, પણ લીંબુ ઉમેરવાથી આપણી ચટણીનો ટેસ્ટ વધારે મસ્ત આવશે. હવે આપણે આમાં એક ચમચી પાણી ઉમેરી બધું સરખી રીતે ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી તૈયાર છે અને એકદમ મસ્ત બનીને તૈયાર થઈ છે. હવે આપણે આપણી વાનગી માટેનો લોટ બાંધી લેશું. એના માટે આપણે એક કપ જુવારનો લોટ લેશું અને તેમાં અડધો કપ ઘઉંનો લોટ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીં એક કપ જુવારનો લોટની સામે અડધો કપ ઘઉંનો લોટ ઉમેર્યો છે. તમે જેટલો જુવારનો લોટ લ્યો ને તેની સામે અડધો ઘઉંનો લોટ ઉમેરી દેજો. ફ્રેન્ડ્સ, તમારે ઘઉંના લોટની જગ્યાએ બીજો કોઈ પણ લોટનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક અને અડધી ચમચી તેલ ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધી લેશું. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. અને ફ્રેન્ડ્સ, આપણે જવારના લોટની વાનગી બનાવીએ છીએ, તેથી થોડાક લોટને વધારે મસળજો. તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટ ઉપર થોડુંક તેલ નાખી લોટને રેસ્ટ થવા મૂકી દઈશું.
હવે આપણે મસાલો બનાવી લઈશું. એના માટે ખાંડણી લેશું અને તેમાં થોડાક તીખા ગાંઠિયા ઉમેરી દઈશું અને તેને ખાંડી લેશું. ગાંઠિયા નાખવાથી આપણી વાનગીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે અને તમારે ગાંઠિયા ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે સાતથી આઠ બાફેલા બટેકા લેશું અને બટેકાને મેસરની મદદથી મેશ કરી લેશું. ફ્રેન્ડ્સ, જુવારના લોટની આ વાનગી ખાવાની તો ખૂબ જ મજા આવે છે, સાથે હેલ્ધી પણ હોય છે. હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી અડધી ચમચી જીરું, એક લાલ સૂકું મરચું, થોડીક એવી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યારબાદ જે બટેકા મેશ કર્યા હતા તે પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી એટલી ટેસ્ટી બને છે ને કે વાત જ ના પૂછો, તો એક વખત જરૂર ટ્રાય કરજો. હવે આપણે આમાં એક ચમચી આદુ મરચાંનું પેસ્ટ ઉમેરી દઈશું. મેં પહેલેથી જ આ રીતના આદુ મરચાંને ખાંડીને તૈયાર કરી લીધા હતા. ત્યારબાદ દોઢ ચમચી લાલ મરચું, તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ચાટ મસાલો અને જે ગાંઠિયાનો ભૂકો કર્યો હતો તે પણ આમાં ઉમેરી દઈશું. ગાંઠિયાનો ભૂકો ઉમેરવાથી આપણો મસાલાનો ટેસ્ટ બે ગુણા વધી જશે. ફ્રેન્ડ્સ, તમારી પાસે ગાંઠિયા ના હોય તો કોઈ પણ તમારી ઘરમાં નમકીન પડી હોય એનો ભૂકો કરીને આમાં ઉમેરી દેજો. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક, ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને ટેસ્ટને મેન્ટેન કરવા અડધી ચમચી ખાંડ પણ ઉમેરી દઈશું. અને હવે આ બધું સરખી રીતે મિક્સ કરી લેશું અને આ તૈયાર છે આપણો ટેસ્ટી મસાલો. હવે આપણે આમાં થોડાક એવા ધાણા નાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી એક ગુંદલું લેશું અને તેને ગોળવાળી રોટલી વણી લેશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી જલ્દી પણ બની જાય છે અને સાથે ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. અને આ વાનગી થોડી વધે તો સવારે ચા સાથે નાસ્તામાં પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો, આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી થોડોક મસાલો લઈ રોટલી ઉપર ચારે બાજુ સરખી રીતે ફેલાવી દઈશું. અને મારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે જોઈ શકો છો, મેં આ રીતના સરખી રીતે મસાલો ભરી લીધો છે. હવે આપણે રોટલીને પોલા હાથે આ રીતના ગોળ ગોળ વારી લેશું અને આ રીતના ગોળ વણાઈ જાય ત્યારબાદ આપણે આને આ રીતના નાના નાના પીસમાં કટ કરી લેશું.
અને તેમાંથી એક પીસ લઈ તેને આ રીતના પોલા હાથે દબાવી પૂરી જેવું બનાવી લેશું અને આ રીતના બીજી પૂરી પણ બનાવીને તૈયાર કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે આ રીતના હાથ વડે પણ આ રીતના પોલા હાથે તમે પૂરી વણી શકો છો. આમાં તમારે વેલણની પણ જરૂર પડતી નથી. અને બધી પૂરી બનીને તૈયાર થઈ જાય પછી આપણે એક વાસણમાં બે ચમચી મેંદાનો લોટ ઉમેરી દઈશું અને તેમાં થોડુંક એવું નિમક અને પાણી નાખી બેટર તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું બેટર તૈયાર છે. આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે આપણી વાનગીને ફ્રાય કરી લેશું. એના માટે મેં પહેલેથી જ તેલને ગરમ થવા મૂકી દીધું હતું. એના માટે જે પૂરી તૈયાર કરી હતી તેને મેંદાના બેટરમાં ડીપ કરી તેલમાં નાખી ફ્રાય કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે આને ચમચી વડે આ રીતના ફેરવી લેશું અને બંને બાજુ ફેરવતા જશું અને ફ્રાય કરતા જશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી પૂરીનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. અને હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ જુવારની પૂરી ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને સવારે ચા જોડે નાસ્તામાં પણ ખાશો ને તો આવી જ ક્રિસ્પી જ રહેશે. અને ફ્રેન્ડ્સ, આ નાસ્તો લીલી ચટણી જોડે તો ખાવાની ખૂબ જ મજા આવે છે.
મારી મમ્મીને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.